Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી બારમી તારીખ, ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ ઉજવીએ છીએ. સાથે સાથે જે નાતાલ ઋતુ આજે પૂરું થાય છે અને ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો પ્રથમ કે પહેલો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ ત્રીજો અધ્યાય પંદરથી સોળમી કલમ, એકવીસથી બાવીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમને હંમેશા સુરક્ષિત રાખે, પ્રભુ તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે, પ્રભુ તમને સારી તંદુરસ્ત બક્ષે અને તમે પ્રભુ પર વિશ્વાસ રાખી વિશ્વાસમાં જીવન જીવો એટલા માટે વિશે પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. લોકોમાં પુષ્કળ ઉત્કંઠા વ્યાપી હતી અને સૌ પોતપોતાના મનમાં યોહાનને વિશે વિચાર કરવા લાગ્યા કે કદાચ એ ખ્રિસ્ત તો ના હોય. પણ યોહાને તે બધાને કહ્યું, હું તો તમને પાણીથી સ્નાનસ્કાર કરાવું છું, પણ મારા કરતાં વધુ શક્તિશાળી પુરુષ આવી રહ્યો છે. હું તો તેના પગરખાની વાદળી છોડવાને પણ લાયક નથી. તે તમને પવિત્ર આત્મા અને અગ્નિ વડે સ્નાન સંસ્કાર કરાવશે. હવે એવું બન્યું કે બધા લોકોને સ્નાન સંસ્કાર અપાઈ રહ્યો અને ઈસુને પણ સ્નાન સંસ્કાર અપાઈ રહ્યા પછી તે પ્રાર્થના કરતા હતા. એવામાં આકાશના દ્વાર ખુલી ગયા અને પવિત્ર આત્મા તેમના ઉપર પારેવાના રૂપમાં ઉતરી આવ્યો અને આકાશવાણી સંભળાઈ, તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારા ઉપર હું પ્રસન્ન છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણા દરેકના જીવનમાં અલગ અલગ અનુભવ હોય છે અને અમુક અનુભવ એવા છે આપણા જીવનમાં એક મોટું પરિવર્તન લાવે છે. ખાસ કરીને જે લોકો પોતાનું જીવન બીજા માટે અર્પણ કરતા હોય એમના જીવનમાં એવો અનુભવ જે એમના જીવનનો જે આધાર બને છે, ફાઉન્ડેશન બને છે અને પાયો બને છે. મોશે આપણે જે જાણીએ છીએ, સિનાઈ પહાડ ઉપર જે અનુભવ થયો હતો અને ત્યાર પછી એમના જીવનમાં બિલકુલ અલગ પ્રકાર એ ઈશ્વરના સેવક તરીકે આગળ વધે છે. યશયા યશાયાના ગ્રંથ છઠ્ઠો અધ્યાયમાં જોઈએ છીએ, એ કહે છે, હું તો પાપી માણસ છું, મારા હોઠ તો પાપનો છે એમ કરીને, અને ત્યારે આકાશમાંથી અંગાર આવીને એને શુદ્ધ કરે છે અને એ ઈશ્વરના સેવક બને છે. પૌલ એ ઈશ પ્રભુ ઈસુના દુશ્મન હતા, ખ્રિસ્તી ધર્મના દુશ્મન.
પણ જ્યારે દમાસ્ક જતા હતા ત્યારે રસ્તામાં જે અનુભવ થાય ત્યાર પછી એમનું જીવન બિલકુલ અલગ પ્રકારનું થઈ જાય છે. જે ગલાતીના ધર્મસભા બીજો અધ્યાયમાં વીસમી કલામાં પોતે કહે છે, હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે. એટલું મોટું પરિવર્તન. સંત લોયોલા ઓફ ઇગ્નેશિયસના જીવનમાં મનરેસામાં ગુફામાં જે અનુભવ થયો અને ત્યાર પછી બિલકુલ કેવી રીતે એમનું જીવન આધ્યાત્મિક જીવન એ આધારમય જીવન બની જાય છે. મધર ટેરેઝા જ્યારે દાર્જિલિંગ જતા હતા, રસ્તામાં જે અનુભવ થયો હતો ત્યાર પછી એમના જીવનમાં પણ મોટું પરિવર્તન. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ પ્રભુ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ ઉજવીએ છીએ. લોકોમાં એટલી બધી ઉત્કંઠા, એટલો બધો ઉત્સાહ કે લોકો એટલી બધી અપેક્ષા ઝંખના રાખતા હતા મસીહા મુક્તિદાતાની. અને જેવી રીતે સ્નાનસ્કાર યોહાન આવ્યા, જેવી રીતે જીવન જીવતા હતા, એ જોઈને બધા લોકો એમની પાછળ પાછળ જતા હતા અને સ્નાન સંસ્કાર પણ એમને સ્નાન સંસ્કાર કરાવે છે પાપોની ક્ષમા મેળવવા માટે અને સાથે સાથે હૃદય પલટો કરાવવા માટે. પણ પ્રભુ ઈસુ તો કોઈ પાપ નહીં કર્યા હોય, પણ પ્રભુ ઈસુ તો એમને કંઈ હૃદય હૃદય પલટાની જરૂર ના હોય, તો પછી એમને આ સ્નાન સંસ્કાર શાની જરૂર છે એ આપણે જોઈએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એટલા માટે આવ્યા, એટલા માટે સ્નાન સંસ્કાર પામ્યા કે એમના સ્નાન સંસ્કાર દ્વારા એ યર્દન નદીનું પાણી પવિત્ર બની જાય છે. જેવી રીતે લોકો સ્નાન સંસ્કાર પામતા હતા, પ્રભુ ઈસુ પાપી માનવ જાતે એ સમાવેશ થાય છે, એક પણ એક થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુકનો ગ્રંથ ખાસ કરીને આપણે કહી શકીએ એ પ્રાર્થનાનો શુભ સંદેશ છે. પ્રભુ ઈસુને ઘણી બધી જગ્યાએ કહે છે. આજના શુભ સંદેશમાં પણ આપણે જોઈએ છીએ, પ્રથમવાર પ્રભુ ઈસુ પ્રાર્થના કરતા હતા. ગેત્સેમની બગીચામાં પ્રાર્થના કરતા હતા. બાર શિષ્યને પસંદ કરતા પહેલાં પ્રાર્થના કરતા અને વધસ્તંભ ઉપર પણ પ્રાર્થના કરતા. એટલે જ્યારે પ્રભુ ઈસુ પ્રાર્થના કરતા હતા સ્નાન સંસ્કાર પામ્યા પછી, ત્યારે પિતા પરમેશ્વરનો તે અવાજ આકાશવાણી પારેવાના રૂપમાં ઉતરી આવે છે. એટલે એ બતાવે છે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા એ ત્રૈક્ય ઈશ્વરનું ત્યાં સંગમ થઈ જાય છે. અને પિતા પરમેશ્વર પુત્રો પર કેટલા ખુશ થયા હતા, કેટલા પ્રસન્ન છે એ બતાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે દરેક આપણા સ્નાન સંસ્કાર દ્વારા આપણે ઈશ્વરના સંતાન બનીએ છીએ. આપણે સ્નાન સંસ્કાર દ્વારા આપણે આપણે પાપોમાંથી આપણે ધોઈ ધોવાઈ જઈએ છીએ. સ્નાન સંસ્કાર દ્વારા આપણે ધર્મસભાના સંતાન બનીએ છીએ. જ્યારે આ પ્રભુ ઈસુના સ્નાન સ્નાન સંસ્કારનો પર્વ ઉજવતા આપણે પણ સ્નાન સંસ્કાર વખતે જે વચન આપ્યું હતું એને યાદ કરીએ.
એ પ્રમાણે જીવીએ છીએ કે નહીં? સાથે સાથે પ્રભુ ઈસુનું સ્નાન સંસ્કાર પ- પામ્યા પછી એમનું જાહેર જીવન કે ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા માટે આવ્યા એ શરૂ થાય છે. એટલે આપણે પણ આ પર્વ ઉજવતા જેવી રીતે સ્નાનસ્કાર યોહાન પોતાના વિશે કે કેવી રીતે નમ્ર માણસ હતા અને પ્રભુ ઈસુ વિશે કેટલું ઊંચું સ્થાન મારા કરતાં આગળ છે, એ તમને પવિત્ર આત્મા સ્નાનસ્કાર અગ્નિ વડે સ્નાનસ્કાર કરાવશે, ઊંચું સ્થાન રાખે છે. અને એવી જ રીતે આપણા જીવન પણ સ્નાન સંસ્કાર હવે ઈશ્વરના સંતાન બનીએ અને નમ્ર બનીએ અને સાથે સાથે ધર્મસભાના સંતાન બનીએ છીએ, સભ્ય બનીએ છીએ, એટલે બધાને આપણા ભાઈઓ અને બહેનો તરીકે સ્વીકાર કરીએ અને સ્નાન સંસ્કાર વખતે આપેલા જે વચન યાદ કરીએ અને એ પ્રમાણે હંમેશા પ્રભુના સંતાનો તરીકે, પ્રકાશના સંતાન તરીકે જરૂર જીવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.